ડીસામાં ઉર્સ મુબારકની ધામધૂમથી ઉજવણી કરાઈ. ડીસામાં હજરત સૈયા બાવાના સાહીઠમાં તથા હજરત ભાઈ જાન બાવાના ત્રેવીસમાં ઉર્સ મુબારકની કોમી એકતાના માહોલમાં ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે હજરત સૈયદ મોહમ્મદ અલી બાવા તથા હજરત સૈયદ હસન અલી બાવાની નિગરાની હેઠળ સવારે હજરત સૈયા બાવાની મજાર શરીફ પર તથા સાંજે હજરત ભાઈ જાન બાવાની દરગાહ શરીફ પર ચાદર શરીફ ચડાવવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત સહિતના અકીદતમંદો હાજર રહ્યા હતા. જ્યારે રાત્રે દરગાહ કમ્પાઉન્ડના ભવ્ય તકરીરનો પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં હજરત સૈયદ તનવીર અશરફ કર્ણાટક તથા હજરત આલિમગીર અશરફ નાગપુર તથા મુફ્તી શાફિકુલ કાદરી મુંબઈ તથા સૈયદ શબ્બર પાસે ઉપસ્થિત લોકોને ભાઈજાન બાવાની જિંદગીની પળો દર્શાવી હંમેશા કોમી એકતાના માહોલમાં જિંદગી જીવવા અપીલ કરી હતી. આ પ્રસંગે નાત ખા અબુ તરાબ બરકતી એ નાત શરીફ પડી સૌની ઊંઘ ઉડાડી દીધી હતી. જ્યારે સવારે સૈયા બાવાની મજાર શરીફ પર કુરાન ખવાની તથા નિયાજ શરીફ વહેંચી હતી અને આ ઉર્સને સફળ બનાવવા બજમે અસગરી તથા ઉર્સ કમિટીએ ભારે જહેમત ઉઠાવીને સફળ બનાવ્યો હતો.